નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ સોળ નવેમ્બર બે હજાર ચોવીસને શનિવારના રોજ મિત્રો આજે ઘઉંની આવકની વિશેની વાત કરીએ તો મિત્રો હાલ ગઈકાલ કરતાં આજે અડધી આવક જોવા મળેલી છે. ગઈકાલ કરતાં વાત કરીએ તો અડધી આવક થઈ ગઈ છે. આજે એક સાઈડ જ ઉતારવામાં આવેલી છે. હાલ પાંચસોથી છસો ગુણીની આસપાસની આજની આવક જોવા મળેલી છે. તેમજ વાહનોની મિત્રો વાત કરીએ તો વાહનોમાં આજે ચાર જેવા વાહનો, ત્રણથી ચાર જેવા વાહનોની આજે આવક જોવા મળેલી છે. એમાં પણ અડધી થઈ ગઈ છે. ગઈકાલની વાત કરીએ તો છ થી સાત જેવા વાહનોની ગઈકાલે આવક જોવા મળેલી. આજના કેવા રહે છે ઘઉંના બજાર ભાવ તે હરાજી હમણાં શરૂ થાય એટલે જાણી લઈએ. ધન્યવાદ. તો ફાઇનલી ખેડૂત મિત્રો હરાજીનું કામકાજ શરૂ થઈ ગયું છે. વાહનોમાંથી હરાજીનું કામકાજ શરૂ થઈ રહ્યું છે, આપ જોઈ શકો છો.
દસ, આ છસો ને દસ રૂપિયા, આ છસો ને દસ રૂપિયામાં લખજો ભાઈ આપણે. હા, નંદ
છસો ને દસ રૂપિયા ભાવ થયો છે. ચારસો છન્નું ટુકડા છે. છસો ને દસ રૂપિયા ભાવ થયો છે.
હું જોઈ ભાઈ, એટલે વીસ રૂપિયા. લાલા લઈ લે, લાલા લઈ લે, લઈ લે લાલા, નવરો હોય તો લાલા. એટલે બકા હું દિયા પચીસ, ત્રીસ, પાંત્રીસ રૂપિયા, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, સાઠ રૂપિયા, છસો ને સાઠ રૂપિયા લખજે ભાઈ.
છસો ને સાઠ રૂપિયા ભાવ થયો છે ભાઈ મિત્રો. આ ચારસો છન્નું ટુકડા છે, છસો ને સાઠ રૂપિયા ભાવ થયો છે ભાઈ. ક્વોલિટી સારી હો. છસો ને સાઠ,
દસ રૂપિયા, હા, દસ રૂપિયા. હે હા, બાર કરો. હા, આ છસો ને બાર માં લખજે ભાઈ આનંદ.
છસો ને બાર રૂપિયા ભાવ થયો છે ભાઈ. ચારસો છન્નું ટુકડા છે, જોઈ શકો છો. છસો ને બાર રૂપિયા ભાવ થયો.
દસ રૂપિયા,
તો મિત્રો વાહનોમાં હરાજીનું કામકાજ પૂરું થઈ ગયું છે ને છાપરામાં કટામાં હરાજીનું કામકાજ શરૂ થઈ ગયું છે.
કોણ બાટકા હે? હા, છસો ને દસ રૂપિયા, બાર, ચૌદ, ચૌદ, ચૌદ રૂપિયા, સોળ, અઢાર, હા, અઢાર માં લખજે ભાઈ આનંદ, લખજે ભાઈ. છ અઢાર,
છસો ને અઢાર રૂપિયા ભાવ થયો છે. અમેરિકન ટુકડી છે, છસો ને અઢાર રૂપિયા ભાવ થયો.
છસો દસ રૂપિયા. તમારે બાર, ચૌદ, સોળ, સોળ રૂપિયા. માલિક કઈ ગયો? સોળ, આ છ ને સોળ લખજે ભાઈ. અજય
છસો ને સોળ રૂપિયા ભાવ થયો છે. આનો પણ જોઈ શકો છો ક્વોલિટી તમે. છસો ને સોળ.
નંબર કેટલા? હા રે ફટકા ફટકા ફટકા. હા, જોઈ લે ભાઈ, એના દસ રૂપિયા. હા, આ છસો જોઈ લે લાલા.
એ પણ લાડ કરે હે. કોથળી બાંધીને અહીં રાખ દેજે. છસો રૂપિયા બે, છસો બે બોલું હે. કોથળી બાંધીને અહીં રાખ દેજે, હું લખી દઉં. બે રૂપિયા. હે, શું કરશો? આ છસો બે, ચાર, છ, આઠ, ઓકે, દસ, રેડી ને? દસ રૂપિયા
છસો ને દસ રૂપિયા ભાવ થયો છે. ચારસો છ નું ટુકડા છે, છસો ને દસ રૂપિયામાં વેચાણા છે.
પાંત્રીસ રૂપિયા, પાંત્રીસમાં ભલે ભાઈ, દસ રૂપિયા, બાર
મિત્રો, લોકવન ઘઉંની હરાજી છે.
રૂપિયા, ચૌદ, સોળ, અઢાર, વીસ, બાવીસ, ચોવીસ, છ ચોવીસ લખી ભાઈ સુરેશમાં.
છસો ને ચોવીસ રૂપિયા ભાવ થયો છે. લોકવન ઘઉં છે, આપ જોઈ શકો છો, છસો ને ચોવીસ રૂપિયામાં વેચાણા છે.
નંબર એકડો કોણ હતું? બે, આ છસો ને બે માં લખજે ભાઈ હતા. આ બે લે.
છસો ને બે રૂપિયા ભાવ થયો છે. મિત્રો, ડંખ વાળો માલ છે, જોઈ શકો છો તમે, છસો ને બે રૂપિયા ભાવ થયો છે. ડંખ વાળું આની અંદર મિક્સમાં છે, છસો ને બે રૂપિયા ભાવ થયો.
ચોવીસ, છવ્વીસ, અઠાવીસ, ત્રીસ લખજે ભાઈ દર્શન છ ને ત્રીસ.
છસો ને ત્રીસ રૂપિયા ભાવ થયો છે. ચારસો છ નો ટુકડા છે, છસો ને ત્રીસ રૂપિયામાં વેચાણા.
વીસ રૂપિયા, વીસ રૂપિયા, બાવીસ, છવ્વીસ, છવ્વીસ, અઠ્ઠાવીસ, ત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન રૂપિયા ભાઈ બોલજે, નકર ના પડે. સાઠ, બાસઠ, સિત્તેર, પિચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, સાતસો, સાતસો રૂપિયા. આપણે નહીં હો ભાઈ, નકર ફરી આ છ છન્નુંમાં લખજે ભાઈ સુરેશ્વર છ ને રિક્ષા થઈ ગઈ.
છસો ને છન્નું રૂપિયા ભાવ થયો છે. મિત્રો, સુપર ક્વોલિટી માલ છે, બિયારણ ક્વોલિટી માલ છે, છસો ને છન્નું રૂપિયા ભાવ થયો છે.
હવા છસો રૂપિયા એના હવા છસો
જોઈ શકો છો તમે, એકદમ સોલિડ ક્વોલિટી માલ છે, છસો ને છન્નું રૂપિયામાં વેચાણો છે અમારે.
બત્રીસ, આ છ ને બત્રીસ રૂપિયા લખજે ભાઈ. હા, જોઈ લે ભાઈ, દસ રૂપિયા, છસો દસ, બાર, ચૌદ, સોળ, સોળ, આ છ ને સોળ લખજે ભાઈ સુરેશ્વર. એટલે એના હવા
છસો ને સોળ રૂપિયા ભાવ થયો છે. લોકવન ઘઉં છે, છસો ને સોળ રૂપિયા ભાવ થયો છે એનો.
હવા છસો રૂપિયા. હલો, હોળ મૂકો એ.
કેટલા હતા?
પાંત્રીસ, ચાલીસ, છત્રીસ, ચાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, ચોપન, છપ્પન, બાવન, સાઠ, બાસઠ, ચોસઠ, છાસઠ, અડસઠ, સિત્તેર, બોતેર, ચુમ્મોતેર, છોતેર, છોતેર.
બોલા એ તમારે બહાર આવ્યા.
આ લખો બીએન.
છસો ને ઇઠોતેર રૂપિયા ભાવ થયો છે. ચારસો છન્નું ટુકડા છે, જોઈ શકો છો, સારી ક્વોલિટી માલ છે. છસો ને ઇઠોતેર રૂપિયા ભાવ થયો છે એનો.
વાંધો નહીં, છસો દસ રૂપિયા.
તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના ઘઉંના બજાર ભાવને. મિત્રો, બજાર ભાવ વિશે, તેજી મંદી વિશે જણાવવું તો હાલ કોઈ જાજી લાંબી તેજી મંદી જોવા નથી મળેલી. સારા સુપર માલની વાત કરીએ તો મિત્રો, સાતસો રૂપિયાની આસપાસ સુધીમાં હાલ સારી ક્વોલિટી માલનું વેચાણ થાય છે. જે ગઈકાલની મિત્રો વાત કરી તો એવરેજ બજારની વાત કરીએ તો સાડા પાંચસોથી સાડા છસો રૂપિયાની આસપાસ સુધીનું જે એવરેજ બજાર હતું, આજે પણ એવું જ એવરેજ બજાર પર બજાર ભાવ જોવા મળેલું છે. અને જે સારી સુપર ક્વોલિટી માલ હતા તેના સાડા છસો પ્લસ સુધી, સાતસો રૂપિયા સુધીના બજાર ભાવ બોલાયા છે. તો આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળશું પાછા સોમવારે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઇક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર જરૂર કરતા રહેજો. ધન્યવાદ.